SURAT ના રાંદેર વિસ્તારના હળપતિવાસમાં ગઈકાલે સાંજે એક ઘરેલું કંકાસમાં પતિ સાથે આવેલા મિત્ર પર પત્ની અને તેના ભાઈએ હુમલો કર્યો હતો, જેમાં મિત્રનું મોત નીપજ્યું હતું, જ્યારે પતિને ઇજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હાલ આ અંગે POLICE વધુ તપાસ કરી રહી છે. આ ઘટના મોરા ભાગડ પાસે આવેલ હળપતિવાસ ગામમાં ગત સાંજે થઈ હતી. ઘરકંકાસના લીધે પત્નીથી અલગ રહેતા પતિ મિત્ર સાથે બાળકોને મળવા પત્નીના ઘરે આવ્યો, જ્યાં બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. મામલો એટલો ગંભીર બની જતા પત્ની અને તેના ભાઈએ મળી ચપ્પુ વડે હુમલો કર્યો, જે હુમલામાં પતિના મિત્રનું મોત નીપજ્યું, જ્યારે પતિને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરાયો. આ ઘટનાને પગલે રાંદેર POLICE તાત્કાલિક દોડી આવી આગળની તપાસ હાથ ધરી.
જી.
તમારું નામ?
રોહિતભાઈ પ્રવીણભાઈ દેવી પૂજક.
રોહિતભાઈ, શું ઘટના બની, તમને કેવી રીતના ખબર પડી?
મારા ભાઈનું નામ અજયભાઈ પ્રવીણભાઈ દેવી પૂજક છે અને અમને કાલે સાંજે POLICE સ્ટેશનમાંથી ફોન આવ્યો કે તમારા ભાઈની આ રીતે ઘટના બની છે, તો તમે હોસ્પિટલ આવો.
કયા POLICE સ્ટેશનમાંથી ફોન આવ્યો અને કેવો ફોન આવ્યો?
રાંદેર POLICE સ્ટેશનમાંથી ફોન આવ્યો. પહેલાં તો અમને એમ કહેવામાં આવ્યું કે તમારા ભાઈનું એક્સિડન્ટ થયું છે, તો તમે આવો. તો અમે ત્યાં પહોંચ્યા પછી અમને ખબર પડી કે એને છરી વડે ઘા કરીને હત્યા કરવામાં આવી છે.
કોના દ્વારા હત્યા કરવામાં આવી, શું લાગે તમને?
અમારા હવે જે મારો ભાઈ છે ને, એનો એક ફ્રેન્ડ છે, એની એક વાઈફ હતી અને 3 છોકરા છે ઓલરેડી. અને ભાઈ બીજી વાઈફ લઈને આવ્યો છે ને એમના બે પતિ પત્નીનો ઝઘડો હતો. એમાં મારો ભાઈ સમાધાન માટે ગયો હતો ખાલી એમની સાથે. એમાં બી ભાઈ એનો ફ્રેન્ડ હતો ને એ લઈ ગયો કે અજય તું ચાલ મારી સાથે, આપણે ત્યાં જવાનું છે. તો મારા ભાઈએ 2-3 વાર ના બી પાડી, તો બી મારા ભાઈને જબરદસ્તી લઈ ગયો એ. અને આવી રીતે પત્ની પત્ની બંને ઝઘડતા હતા. એમાં 6-7 જણા થઈને મળીને, ખુદ એમની વાઈફ મળીને પહેલાં દિનેશભાઈ રાઠોડ પર હુમલો કર્યો, પછી મારા ભાઈ ઉપર હુમલો કરીને હત્યા કરી છે. એમાં મારો ભાઈ સાવ નિર્દોષ છે.
તમારા ભાઈની ઉંમર કેટલી છે?
મારા ભાઈની ઉંમર 20 વર્ષ છે.
લગ્ન થઈ ગયા છે?
ના, મેરેજ નથી થયા.
આ જે માયરા એ લોકો કોણ સાંભળવા, બીજી બૈરીવાળા હતા કે પેલી?
પહેલી બૈરીવાળા, પહેલી બૈરીના ભાઈ હતા, એમના સાડુભાઈ હતા અને એમના એક જીજુ હતા. આટલા જણે તે મળીને માર્યા છે અને 6-7 જણ બીજા હતા.
અત્યારે તમારી માંગ શું?
અમારી માંગ એટલી જ છે કે અમારો ભાઈ એકદમ નિર્દોષ હતો, એની હત્યા કરવામાં આવી છે. સરકાર તરફથી અમને ન્યાય મળવો જોઈએ, એટલી અમારી અપીલ છે.